ઉત્તરાયણ પર્વની ઉજવણી સાથે સાથે પંજાબી સમાજના લોકો લોરીનો તહેવાર ઉજવે છે. આ તહેવારને પંજાબીઓના નવા વર્ષ તરીકે ઉજવવામાં આવે છે, જેમાં સમાજ અને પરિવારના સભ્યો એકત્ર થઈને ઉત્સવ ઉજવે છે. સાથે નવવિવાહિત દંપતીઓ અને નવજાત શિશુઓને પણ આશીર્વાદ પાઠવવામાં આવે છે. મહત્વનું છે કે પંજાબના ખેડૂતોની ખેત ઉપજ આ સમય દરમિયાન ઉગીને તૈયાર હોય છે, ત્યારે એક પરંપરાગત રીતે ધાનના વધામણાના ઉત્સવ તરીકે આ તહેવારને ઉજવવામાં આવે છે. તેના ભાગરૂપે આણંદમાં પણ પંજાબી અરોરા સમાજ દ્વારા આ તહેવારની ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી.
લોહડી ફંક્શન વર્ષોથી અમારા પંજાબી પ્રાંતમાં, પંજાબ પરંપરામાં ચાલે છે અને પંજાબી લોકો ઉત્સાહથી એના ઉજવે છે. આ લોહડી તહેવાર નાના નાના છોકરા જે હોય એને પહેલે વર્ષે અમારા સમાજ બધા ભેગા થઈને એની લોહડી મનાવે અને અમે અહીંયા છેલ્લે 10-12 વર્ષથી આણંદમાં આ સમાજ અમારા બધા સમાજને ભેગા કરીએ છીએ અને હાર્દિક રૂપથી બધાના અમારા સમાજના બોલાવીએ, એ લોકોનું અભિનંદન કરીએ અને સમાજમાં લોહડી દરમિયાન એક વર્ષમાં જે નવા કપલ હોય એ લોકોને સન્માન કરીએ અને નયા જે છોકરા થાય જેને ઘેર એને બોલાવીએ, એને બધાને અહીંયા પછી છોકરા છોકરી ડાન્સનું હોય કોમ્પિટિશન કરાવીએ, છોકરાનો ઉત્સાહ વધે, મનોરંજન વધે અને અમારા સમાજના સંસ્કાર વધે. એવી રીતે મારી પરંપરા છે. સમાજ અમારા જડોથી જુડા રહે એટલે આ બધું ફંક્શન અમે આનંદ અરોરા પંજાબી સમાજ તરફથી આ બધું પ્રોગ્રામ આપણે કરીએ છીએ. આ અમારા બે મિત્ર હરિઓમ અરોરા અને ચિત્રંજન બત્રા, એ લોકોની ટીમ હોય, એ લોકો ટીમ બનાવે, લેડીઝને બોલાવે, બધું પ્રેક્ટિસ કરે અને આ તહેવારને સફળ બનાવે. આ લોકોના આમાં બહુ મહેનત હોય તો અમારા સમાજ બધા સમાજ મળી જળીને આપણે આ બધું તહેવાર મનાવીએ.
કેટલા સમયથી આ તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે?
એમ તો આ સમાજ, પંજાબી સમાજ, મૂળ આ તહેવાર પંજાબનું છે. 14 તારીખે સૂર્યનારાયણ ઉત્તરાયણ જાય છે, એક દિવસ પહેલાં 13 તારીખે પંજાબ પ્રાંતમાં લોહડી તરીકે એને ઉજવાઈએ છીએ આપણે. એ વખતે સરસોની ફસલ વધારે હોય, બરાબર, અને પંજાબ જે ખેડૂત ખુશહાલ ખેડૂત છે એ લોકો ત્યાં તાપણી કરે અને બધું ભેગા થાય અને પેલો ધાણી ખાય અને ધાણી અગ્નિમાં નાખી અગ્નિ પરિક્રમા કરે. પંજાબમાં તો આ ખાસી વર્ષોથી પરંપરા ચાલે છે. આજ એક મારા ત્યાં મૂળ ગીત ગાય છે કે સુંદરી મુંદરી હું, દરેક લોકો ત્યાં આજ એ રીતે ભંગડા કરે છે, બધા પ્રોગ્રામ કરે છે. પણ આણંદમાં આપણે લગભગ છેલ્લે 10-12 વર્ષથી આ પ્રોગ્રામ ઉજવીએ છીએ.